નવસારી શહેરના લોકો મીઠા પાણીની સમસ્યાથી પીડાઈ રહ્યા છે, ત્યારે ભર ઉનાળે પાલિકા તંત્ર દ્વારા જૂના થાણા નજીક આવેલ એક બોરનું પાણી વ્યર્થ જાય તે રીતે છોડી મૂકવામાં આવ્યું હતું. હાલમાં ઉનાળાની ઋતુ ચાલી રહી છે અને નવસારી ખાતે ગરમીનો પારો ખૂબ ઊંચો છે, ત્યારે ઉનાળાની સિઝનમાં શહેરી વિસ્તારમાં નાગરિકોને આપવામાં આવતા પાણીની અછત પણ ઊભી થઈ છે અને વારંવાર પાણી કાપ પણ મૂકવામાં આવે છે. ત્યારે જૂના થાણા નજીક આવેલા રામજી મંદિર ટેકરા પાસે પાલિકા તંત્ર દ્વારા એક બોર બનાવવામાં આવ્યો હતો, ત્યારે આજરોજ સવારના સમયે બોરમાંથી નીકળતું પાણી ખુલ્લામાં છોડી મૂકવામાં આવ્યું હતું અને તેને લઈને આજુબાજુના રહીશો પરેશાન પણ થયા હતા. ત્યારે ત્યાંના લોકો આ છોડી મૂકવામાં આવેલ પાણીને કારણે પરેશાન પણ થયા હતા અને કાલિયાવાડી ખાતે આવેલ નવા મોહલ્લામાં ભર ઉનાળે ચોમાસા જેવી સ્થિતિનું નિર્માણ થવા પામ્યું હતું. આમ નવસારી પાલિકા તંત્રની એક વધુ બેદરકારી સામે આવી હતી. કેમેરામેન મિનેશ ટેલર સાથે દીપક બારોટ, ગુજરાત ન્યૂઝ, નવસારી.